કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં રાત દિવસ ભૂમાફિયા દ્વારા અધિકૃત અને બિન અધિકૃત રીતે સતત રેતી ખનન બાબતે અવારનવાર પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ફરિયાદો મળતી હોય છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલ છ ડમ્પરો સામે કડક પગલાં ભરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભૂમાફિયામાં ભારે ફફડાટ ફેલાયો છે. જો કે હવે અરણીવાડા નદી વિસ્તારમાંથી ડમ્પર નંબર જીજે જીરો આઠ એયુ બાવન નવ્વાણું, જીજે જીરો આઠ એયુ છોતેર ચોર્યાસી, જીજે જીરો આઠ ઝેડ છ્યાસી શૂન્ય શૂન્ય, જીજે જીરો આઠ એડબ્લ્યુ એકોતેર એકોતેર, જીજે ડબલ્યુ આઠ એબી સડસઠ અઠ્યાવીસ, જીજે ડબલ્યુ આઠ એયુ સડસઠ ઓગણત્રીસ, આ તમામ ડમ્પરને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને ટીમ દ્વારા ખનન ચોરી કરતા ઝડપી પાડ્યા અને તમામ છ ડમ્પરોને સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી દંડનીય કાર્યવાહી માટે પાલનપુર ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરાતા ભૂમાફિયામાં ભારે ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.